એ તારું કે મારું કે તોબાનું તારું. એ કોઈ છે? બાપુજી, દૂધનો હિસાબ થઈ ગયો, બહાર આવજો. અરે હા હા હા, આય આય આય, બોલ બોલ, આપણે કેટલો હિસાબ થયો છે તારે? બાપુજી, આપણે ત્રણ હજાર થયા છે આપરા. અચ્છા, ત્રણ હજાર, ઉભો રહો. અરે ઉભા રહો, ઉભા રહો પપ્પા, હિસાબ કર્યા વગર દર વખત તમે તમારું મગજ ચમ ચલાવો છો? અબ- અરે પ- ઝ, તમે ભણેલા નહીં પણ તમે કારી મજૂરી કરીને તમારા છોકરાને તો ભણાયો છે ને, તો તમે તમારા છોકરા જોડે હિસાબ કરાવો. બોલો ભાઈ, તમારે કેટલા લીટર દૂધ થયું છે, એકવાર જણાવજો મને. સાહેબ, અઠ્ઠાવન લીટર. ઓયા બાપુજી, ઓ મજુઓ, હું તો મને હિસાબ કરતા શીખવાડું. અચ્છા, અઠ્ઠાવન લીટર ને અઠ્ઠાવન, અને હું ભાવ ગણો છો આપણે એક લીટરનો? માલિક, સાહીઠ રૂપિયા, ખાલી સાહીઠ. અચ્છા, સાહીઠ રૂપિયા. જુઓ બાપુજી, અઠ્ઠાવન ગુણ્યા સાહીઠ તો is equal to આટલા આપી દ્યો એને. ના દર વખત ઉલમો ચુલમો પારા છે, જન્મ્યો તાનનો હોય દેવાદાર કરી નાખે છે મો બધાને. એ હે વાતાવરણ બગડ્યું લાગે છે મારા લીધે. સ- સ- સાહેબ, હું કાલે આય તાન લેવા. અલ્યા તું ઉભો રહો. અરે આ એ નાહી જો અને નેના દિયો.